નમસ્કાર. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ ગૃહમંત્રી અમિત શાહ સાહેબ ભારતના હરેક ગામડા સુધી સહકાર અને સહકારની સમૃદ્ધિનો વિકાસ કેવી રીતે થાય અને એનું શું આયોજન કેવી રીતે થાય અને મંડળીઓના માધ્યમથી પારદર્શિતા વહીવટમાં આવે, એમાં નાનામાં નાના નિયમોની કાળજી લઈ અને દરેકને માહિતી પૂરી પાડી અને એકદમ શુદ્ધ અને સુચારુ વહીવટની જે સમજ આપી અને મંડળીને પોતાના આત્મનિર્ભર માટે પોતાને પોતાની આવક પૂરી અને સ્વભર નિર્માણ થાય એ માટે એકવીસ પ્રકારના આયામો આપી અને મંડળી સમૃદ્ધ બને, સુખી બને અને તમામ ખેડૂતોને લાભ કઈ રીત બને એની નાનામાં નાની ઝીણી માહિતી આપી નું જે કામ કર્યું છે તે ખરેખર સરાહનીય છે. આભાર. ભારત માતા કી જય.